શું વિચારો તમે બધા? આ વખતે પતંગ ક્યાં ચગાવવા જાવો, કોની છતમાં જાવું, એ જ વિચારો જ ને. કોઈ હજી કીધું નથી તમને પતંગ ચગાવવા આવજો એમ? લ્યો, તમને કીધું નહીં? મને તો બોલો નીતાબેન નો ફોન આવી ગયો કે પતંગ ચગાવવા અહીંયા આવજો. મારે તો ના પાડવી પડે, એટલા ફોન આવી ગયા મને તો. પણ નીતાબેને મને એમ કીધું કે તમે ન આવો મજા જ નહીં આવે તમારા વગર. તો કે મેં ના ભાઈ ના, નહીં નીકળ્યા આ વખતે તો નીતાબેન જરાય નીકળાય એમ નથી. કે ના તમે આવો, આપણું ઊંચું ટાવર છે ને તો કેવા પતંગ ચગાવશે, જોવાની તમને મજા આવશે. મેં ના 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 નીતાબેન નો હોય, મારા બા રીએ, અમારા બા મારા વગર એક મિનિટ ના રે. મેં નો હોય મારાથી. મને કે આવો ને અહીંયા આપણે બોર ખાવું ને ચીક્યું ખાવું ને મમરા લાડવા ખાવું ને પછી કે આપણે અલગ મલક વાતું કરશું કે કેટલા વખત થઈ ગયો કે આપણે વાતું નથી કરી. આ સંક્રાંત બાને આપણે ઉપર બેસું છતમાં ને વાતું કરશું. અને મેં તો એક તમે તો અમને મુકેશભાઈ ભાઈ બધે જવા દે, મુકેશભાઈ બધું માણવા અમારા રે આ ના જવાય નો દે ને જાય નહીં, આપણી છત મૂકીને ક્યાંય ન જાય. એને બાજુમાં ડાચા રાખવા, બાજુવાળાની છતમાં એમ જાય, બાજુ બીજાની છત.